વિકાસ વિકાસસિંહ રાજપૂત નામની ઇન્સ્ટાગ્રામ આઈડી પર વિડીયો અપલોડ કરાયો છે સૂત્રએ કહ્યું કે મિત્ર રુદ્રા મિશ્રા નામના યુવકના જન્મદિન નિમિત્તે દારૂ પાર્ટી કરાઈ હતી જન્મદિવસ જે યુવકનો છે તે રુદ્રા મિશ્રાના જન્મદિવસમાં ફૂલ એન્જોયમેન્ટ કર્યું હોવાનું લખાયું છે વિકાસ વિકાસસિંહ રાજપૂત અને રુદ્રા મિશ્રા બે નંબરના ધંધા સાથે પકડાયેલા હોવાની માહિતી સામે આવી રહી છે સમગ્ર વાયરલ વિડીયો પાંડેસરા વિસ્તારનો હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે ગાંધીના ગુજરાતમાં દારૂની છોડો ઉછળી રહી હોવાનું વાયરલ વિડીયોમાં સામે આવ્યું છે જેથી આકરી કાર્યવાહી કરવાની માંગ સોશિયલ મીડિયામાં ઉઠી રહી છે ત્યારે જન્મદિવસની ઉજવણીમાં દારૂ પીવાનો વિડીયો વાયરલ થતાં પોલીસે આઠ નબીરાઓને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે